India nine News, Mirror of Truth.
વયનિવૃત્તિ થતા અધ્યાપન મંદિરના અને તાલીમ ભવનના પ્રાધ્યાપકોને સન્માનિત કરાયા. મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર જૂનાગઢ ખાતે સાંજના પેપર ચેક સમય બાદ સાંજના સાડા પાંચ કલાકે રાજકોટ લોહાણા અધ્યાપન મંદિરના શ્રી પ્રફુલભાઈ કરગથરા, રાજકોટ ડાયટના સી લેક્ચરર શ્રી લલિતભાઈ પુરોહિત અને પોરબંદર ડાયટના ઉત્સાહી શ્રી લેક્ચરર શ્રી ડૉક્ટર એમ વી વેકેરિયા વય નિવૃત્તિ થતા સન્માન સમારંભ યોજાયો હતો. નિવૃત્ત થતા કર્મચારીઓને શાલ ઓઢાડી અને પ્રતિક ભેટથી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં જૂનાગઢ ડાયટના પ્રાચાર્ય આશાબેન રાજગુરુ, લાભુભાઈ ચાવડા, પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય બિન સરકારી અધ્યાપક અધ્યાપન મંદિરના અધ્યાપક કર્મચારી સંઘ પ્રવીણચંદ્ર જાની સાથે સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા કર્મચારી ભાઈ બહેનો કર- કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદાય લેતા કર્મચારીઓ શ્રીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Imran Awadiya, Junagadh.